અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. surat શહેરને હચમચાવી નાખનારા 1550 કરોડના સાયબર ફ્રોડ કેસમાં ઉધના પોલીસે આખરે મોટી કાર્યવાહી કરી છે. આ પ્રકરણમાં RBL બેંકની surat શહેરની ત્રણ શાખાઓ સહારા દરવાજા, વેસુ અને વરાછાના કુલ 8 બેંક કર્મચારીઓની ધરપકડ કરાઈ છે. આ ધરપકડ બાદ કેસમાં અનેક ચોંકાવનારા ખુલાસાઓ થયા છે. સુરતના 164 કરંટ બેંક એકાઉન્ટમાં દેશભરના 50 લાખથી વધુ બેંક ખાતાઓમાંથી ટ્રાન્ઝેક્શન મળી આવ્યા છે. પોલીસ તપાસમાં સામે આવ્યું કે ધરપકડ કરાયેલા આઠેય બેંક કર્મચારીઓની આ સમગ્ર ફ્રોડમાં કરંટ એકાઉન્ટ ખોલી આપવા બાબતે સીધી સંડોવણી હતી. ડીસીપી આપેલી માહિતી અનુસાર આ કર્મચારીઓ જાણતા હતા કે આરોપીઓ ખોટા સેટઅપ બનાવીને ખોટી રીતે કરંટ એકાઉન્ટ મેળવવા માંગે છે, તેમ છતાં તેઓ આરોપીઓ સાથે સીધા સંપર્કમાં રહીને નિયમોને નેવે મૂકી ખોટા કરંટ એકાઉન્ટ ખોલી આપતા હતા. પકડાયેલ બેંક કર્મચારીઓમાં અમિત ગુપ્તા એરિયા હેડ, અરુણ ગોધારી વરોડા શાખાના ઓએસ મુખ્ય સૂત્રધાર તરીકે સામે આવ્યા છે. તેમની સાથે નરેશ માનાણી, કલ્પેશ કથિરિયા, કલ્પેશ કાકડિયા, મેન્સી ગોટી, આશિષ ગઢિયા અને અનિલ જાનીની પણ ધરપકડ કરવામાં આવી છે. આ તમામ કર્મચારીઓએ આ પ્રકારના કરંટ એકાઉન્ટ ખોલી આપવા માટે મોનેટરી બેનિફિટ મેળવ્યો હોવાનું પણ પોલીસ તપાસમાં ખુલ્યું છે અને આ લાભ 20,000થી લઈને 2 લાખ સુધીનો હતો. પોલીસ દ્વારા કરાયેલા ખુલાસા મુજબ આ કૌભાંડમાં કુલ 164 કરંટ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેમાં 1550 કરોડના ટ્રાન્ઝેક્શન થયા છે. આનાથી વધુ ચોંકાવનારી વાત તો એ છે કે આ વ્યવહારો દેશભરના 50 લાખથી પણ વધુ સેવિંગ અને કરંટ એકાઉન્ટમાંથી કરવામાં આવ્યા હતા. આ ટ્રાન્ઝેક્શન 100થી લઈને લાખો રૂપિયા સુધીના હતા. પોલીસ અનુસાર આ તમામ ટ્રાન્ઝેક્શન સટ્ટાબાજી એટલે કે બેટિંગ, ગેમિંગ અને સાયબર ફ્રોડ સાથે સંકળાયેલા હતા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.